ક્યારેક યુદ્ધ તલવારથી નહીં, વિચારોથી થાય છે. ક્યારેક કૌરવ કોઈ બીજો નહીં, પણ પોતાની જ આસપાસનો હોય છે. અને ક્યારેક કોઈ દુર્યોધન સત્તા કે લોહીનો નહીં, પણ લાગણીનો બને છે. એક બાજુ અહંકાર, બીજી બાજુ સંયમ. એક બાજુ ઢોંગ, બીજી બાજુ શ્રદ્ધા. એક બાજુ કપટ તો બીજી બાજુ કરુણા. એ જ યુદ્ધની કવિતા, કૌરવ અને હું. કોણ છે અહીં દુર્યોધનને કોણ યુધિષ્ઠિર? કોણ છે અહીં દુર્યોધનને કોણ યુધિષ્ઠિર? થશે એ નિર્ભર જેની સદા રહેશે બુદ્ધિ સ્થિર. નથી કોઈના કામણ હવે કૃષ્ણ જેવા, નથી કોઈની નિષ્ઠા રહી ભીષ્મ જેવી, કે નથી કોઈ જડતું પંડિત જેવો હતો વિદુર. 100 કરતા પણ વધુ છે મોઢા આજના કૌરવના, 100 કરતા પણ વધુ છે મોઢા આજના કૌરવના. બદલશે મુખોટા તો દેખાશે દુઃશાસન, કૈકેયી, રાવણ કે શકુની અનોખા. ઢોંગ કરે ધર્મનો પણ મગજમાં અહમ રાવણથી પણ ઊંચો. કપટ તો એટલું કે કપટી શકુની પણ લાગે કાચો. કૈકેયીને તો ખટક્યા ફક્ત રામ, કૈકેયીને તો ખટક્યા ફક્ત રામ, પણ આમને તો ખટકે આખું ગામ. દુશાસને તો કર્યું ચીરહરણ, દુશાસને તો કર્યું ચીરહરણ, પણ આ તો કરે સંબંધોનું ગબન. સંજય નથી, સંજય નથી એટલે દેવ કહે. નથી મળતો નારાયણ તિલક ચાંદલા કરવાથી. ધ્યાન આપજો દોસ્તો, નથી મળતો નારાયણ તિલક ચાંદલા કરવાથી. ભલે વાંચો કેટલી પણ પોથીને ભલે કરો અન્નનો ત્યાગ, શરણ નહીં મળે સ્વામીની, શરણ નહીં મળે સ્વામીની, ના કરો જ્યાં લગી વિચારોનો સાત્વિક ઉપવાસ.
અંતે પ્રભુ નથી પૂછતો કે, અંતે પ્રભુ નથી પૂછતો કે કેમ હતું તને વ્યસન કે કેમ ખાધા તે કાંદા લસણ. <laughs> અંતે પ્રભુ નથી પૂછતો કે કેમ હતું તને વ્યસન કે કેમ ખાધા તે કાંદા લસણ. પણ તોલશે એ એક નજરથી, પણ તોલશે એ એક નજરથી, કોણ છે અહીં દુર્યોધન ને કોણ યુધિષ્ઠિર. કુરુક્ષેત્ર હવે બહાર નથી, કુરુક્ષેત્ર હવે બહાર નથી, એ વસ્યું સૌની અંદર. કૌરવો અહંકાર છે ને પાંડવ છે સંયમ. કૌરવો અહંકાર છે ને પાંડવ એ સંયમ. અને કૃષ્ણ, કૃષ્ણ એ અવાજ છે, કૃષ્ણ એ અવાજ છે જે કહે, સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. ખૂબ ખૂબ આભાર મિત્રો, thank you.